તો હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનના PSI લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. ACB દ્વારા યોજાયેલા ટ્રેપમાં PSI mg લીંબોલાએ ફરિયાદી પાસેથી 40 હજારની લાંચ સ્વીકારી હતી. આરોપીઓને ન મારવા અને ઝડપી જામીન પર છોડવા માટે PSIએ લાંચની માંગ કરી હતી. ACBએ સમગ્ર ઘટના દરમિયાન PSIને પોલીસ સ્ટેશનની ઓફિસમાં જ પકડી પાડ્યો હતો.
ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો ACB દ્વારા સુરતમાં એક સફળ ટ્રેપ ગોઠવી સરથાણા પોલીસ સ્ટેશનના PSI mg લીંબોલાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. PSI લીંબોલાએ એક ગુનાના આરોપીઓને ન મારવા અને ઝડપી જામીન પર છોડવા માટે ફરિયાદી પાસેથી 40 હજારની લાંચની માંગણી કરી હતી. પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં લાંચ લેતા PSIને ACBએ રંગે હાથ પકડી પાડ્યો હતો. આ બનાવની વિગતો અનુસાર ફરિયાદીના માસીના દીકરા અને તેના મિત્ર વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો. આ ગુનાની તપાસ PSI mg લીંબોલાએ કરી રહ્યો હતો. તપાસ દરમિયાન PSI લીંબોલાએ આરોપીઓને શારીરિક માર ન મારવા અને વહેલી તકે જામીન પર મુક્ત કરવા માટે ફરિયાદી પાસેથી 40 હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી પાસેથી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે તુરંત ACBને સંપર્ક કર્યો હતો. ACBએ સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લઈને તાત્કાલિક ટ્રેપ ગોઠવવાનું આયોજન કર્યું. 6 ઓગસ્ટ 2025ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં આ ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આ ટ્રેપ દરમિયાન PSI લીંબોલાએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને 40 હજારની લાંચ સ્વીકારી હતી. આ જ સમયે ACBની ટીમે તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. લાંચની રકમ 40 હજાર પણ તેની પાસેથી પરત મેળવી લેવામાં આવી છે. ACB દ્વારા આરોપી PSI mg લીંબોલાને ડિટેઇન કરવામાં આવ્યો છે અને તેની સામે કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ ઓપરેશનમાં bharuch ACBના પોલીસ ઇન્સ્પેક્ટર MJ Shinde અને વડોદરા ગ્રામ્ય ACBના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર AJ Chauhan તથા તેમની ટીમોએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન ACB Vadodara એકમના ઇન્ચાર્જ નાયબ નિયામક BM Patel દ્વારા કરવામાં.